મિત્રો, આ દિવસે આ જે હું કહેવાનો છું એ કરી લેજો, આવનારું આખું જીવન તમારું સુખમય, શાંતિમય અને કહેવાય ને પ્રસન્નતાભર્યું રહેશે, એવા આશીર્વાદ pitru તરફથી મળશે. જય hanumandada, જય પ્રભુ શ્રી રામ, હર હર મહાદેવ. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવી છે કે એકવીસ સપ્ટેમ્બર રવિવારનો દિવસ સર્વ પિતૃ અમાસ એટલે કે sarvapitruamavasya જેને કહેવાય, આ દિવસે શું કરવું, કઈ પૂજા કરવી, કયો મંત્ર બોલવો, આ દિવસે કેટલા વાગે શું બોલવાનું છે, જેનાથી તમારા જે pitru છે કે પછી sradh કરવાનું બાકી રહી ગયું હોય અથવા પૂર્વજોની તારીખ યાદ ન હોય આપણને, sradh ક્યારે કરવાનું એ ખબર ન હોય, બરોબર છે, કોઈ પણ પ્રશ્ન કે પ્રોબ્લેમ હોય, ટૂંકમાં કહું તો તમામ પૂર્વજ કહેવાય ને આપણા પિતૃઓના pitru કે પછી દાદાના દાદાના દાદા, બરોબર છે, જે હોય એ બધા જ નું એક સાથે તર્પણ કરવાનો દિવસ એટલે કે sarvapitruamavasya. મિત્રો, આ દિવસે આ જે હું કહેવાનો છું એ કરી લેજો, આવનારું આખું જીવન તમારું સુખમય, શાંતિમય અને કહેવાય ને પ્રસન્નતાભર્યું રહેશે, એવા આશીર્વાદ pitru તરફથી મળશે. તો મિત્રો, ફટાફટ વિડીયો શરૂ કરીએ. તમામ ભાઈઓ બહેનો મિત્રો સુધી વોટ્સઅપ, ફેસબુક, સોશિયલ મીડિયાના ગ્રુપ દ્વારા ખાસ વિડીયોને શેર કરી દેજો, જેથી બધા સુધી આ જાણકારી પહોંચી શકે. દરરોજ નવા લાભદાયી વિડીયો જોવા માટે જમણી બાજુ રાઈટ સાઈડ લાલ બટન છે, સબસ્ક્રાઇબ દબાવી દેજો, બાજુમાં બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો. હવે મિત્રો, વિડીયો શરૂ કરું ને એ પહેલાં કહી દઉં કે ઘણા લોકોની કમેન્ટ્સ, પ્રશ્ન ઇન્સ્ટામાં આવતા હોય છે, યુટ્યુબમાં પણ આવતા હોય છે કે તમારા વિડીયો ઇંગ્લિશમાં આવે છે કે પછી હિન્દીમાં આવે છે, તો અવાજ તમારો નથી પણ ટ્રાન્સલેટ થઈને આવે છે, એનું શું કારણ? તો મિત્રો, યુટ્યુબમાં એક અપડેટ આવેલું છે, ઓટોમેટિક છે, બરોબર છે. હવે તમારે કરવાનું છે શું, સાઈડમાં વિડીયો ચાલુ છે, થ્રી ડોટ હશે, ત્યાં જઈ સેટિંગમાં જાઓ અથવા તો ઓડિયો લખેલું હશે, ઓડિયો ટ્રેક લખેલું હશે, ત્યાં જઈને તમે ઓરિજિનલ ઓડિયો ટ્રેક પર ક્લિક કરશો એટલે ગુજરાતીમાં આવી જશે. હવે મિત્રો વાત કરીએ sradh. હવે sradh એટલે શું એ તો બધાને ખબર છે, બરોબર છે, પણ ઘણા લોકો કહેતા હોય છે કે pitrudosh નડે છે તો શું કરવું, અથવા ઘણા કોઈને પૂછાવતા હોય છે કે ભાઈ શું નડે છે, શું તકલીફ છે, તો કે pitru નડે છે. ભાઈ, pitru કોઈ દિવસ એમના બાળકોને ન નડે, પણ હા, જીવતા જીવ જો એમને કઈ તકલીફ પહોંચાડી હોય, પ્રોબ્લેમ પહોંચાડ્યો હોય, દુખી કર્યા હોય, રોવડાવ્યા હોય ભાઈ, તો પછી પ્રોબ્લેમ પડે ને ભાઈ. એટલે જ ઘણા લોકોનું કહેવું છે કે જેના વડીલ જે ઘણા છે એ કહેતા હોય કે જીવતા વ્યક્તિને જે જીવે છે, એમ બીજું કોઈ અર્થ નથી આનો, હું સિમ્પલી કહું છું કે જે જીવતું વ્યક્તિ છે એને તમે ખુશ કરો મિત્રો, આ જીવનનું કાંઈ નક્કી નથી ક્યારે શું થઈ જાય છે. ફક્ત એક મિનિટનો સમય, એક સેકન્ડનો સમય અને શું હતું શું નહોતું થઈ જાય છે ભાઈ. એટલા જ માટે સ્વાર્થ, અભિમાન, ઘમંડ, અહંકાર, લોભ, મોહ, લાલચ આ બધું મૂકી દો ભાઈ. ભગવાનની ભક્તિમાં લીન રહ્યો અને બધા સાથે કોમળ સ્વભાવથી વાત કરો. તો મિત્રો, અમુક પોઈન્ટ મેં જે લખેલા છે હવે પહેલા તમને એ કહું. શ્રદ્ધાથી કરેલું કર્મ એટલે કે sradh. હવે જે pitru છે એમને કહેવાય ને કે આત્માની શાંતિ તર્પણ શું કામ કરે? તો કે આત્માની શાંતિ અને સદગતિ માટે, બરોબર છે. તો મિત્રો, બને એટલું આ દિવસે શું મંત્ર જાપ કરવો, શું બોલવું, કઈ puja કરવી, તમામ માહિતી વિશે વાત કરીએ. જે કાંઈ પ્રશ્ન આવ્યા છે એમની પણ વાત કરવી છે. તો સૌથી પહેલા રવિવારના દિવસે શું કરવું, અને કદાચ આ વિડીયો રવિવાર પછી કોઈ જોવે કે સોમવાર, મંગળવાર, બુધવાર, એની ટાઈમ, તો પણ એ સર્વ pitru ને શાંતિ મળે, સદગતિ મળે એના માટેનો ઉપાય કહીશ, તો પણ તમે કરી શકશો ભાઈ. તો મિત્રો, સ્નાન કર્યા બાદ એક પાત્રમાં જળ, તલ અને ચોખા લઈ અને ઉત્તર દિશા તરફ pitru ને યાદ કરી અને એક દીવો કરવાનો છે. હવે પાત્રમાં જળને જે છે તે રાખી દેવાના છે ઉત્તર દિશા તરફ અને એક દીવો પણ કરી દેવાનો છે. ત્યારબાદ શું કરવાનું છે? તો કે સૂર્યગ્રહણ પણ છે એકવીસ તારીખ રવિવારના દિવસે સૂર્યગ્રહણ પણ સાથે સાથે આવે છે. એટલા માટે સવારના અગિયાર પચાસથી બપોરના બાર આડત્રીસ સુધીના સમયમાં તમે pitru નું તર્પણ કરી શકો છો. તર્પણ કર્યા બાદ દાન કરવું જરૂરી છે. મિત્રો, ઘણા લોકો કહેતા હોય છે કે દાન શું કામ જરૂરી છે? હવે એ બાબત તમને કહું અને બીજો એક પ્રશ્ન પણ તમને કહેવો છે, એ પણ પોઈન્ટ આપી દઉં. હવે જો આ દિવસે રવિવારના દિવસે અથવા sradh દરમિયાન દાન કરવાથી શું થાય? મિત્રો, તમે જરૂરિયાતમંદ વ્યક્તિને વસ્ત્ર આપો, અન્ન આપો, બરોબર છે, જળ આપો, જે કાંઈ પણ એમની જરૂરિયાત છે એ મુજબ જો દાન કરી શકો તો એનાથી pitru રાજી થાય છે ભાઈ, બરોબર છે, એ પ્રસન્ન થાય છે. એટલા માટે દાનનું બહુ જ મહત્વ છે. અને મિત્રો, આ વાત આવી છે તો મને હમણાં જ બે ત્રણ કમેન્ટ્સ હતી ને ઇન્સ્ટાગ્રામમાં પણ ત્રણ ચાર મેસેજીસ હતા કે કરણભાઈ, તમે જે પેલો તમારી વાત કરેલી હતી કે તમે જરૂરિયાતમંદ લોકોને મદદ કરો છો, બરોબર છે, તો એ વિશે વાત કેમ નથી કરતા? જો ભાઈ, જે લોકોને મદદ કરેલી હતી, જોકે બહુ ઓછું કલેક્શન, સાવ ઓછું કલેક્શન આવેલું હતું, જોકે જેવી જેની શ્રદ્ધા અને જે રીતે જેને આપેલું, બરોબર છે. હવે એટલા માટે મારો વિચાર એ હતો એ સમયે કે મોટું કલેક્શન આવે ને તો ત્યારબાદ હું વ્યવસ્થિત બધાને જમાડીએ, જે કાંઈ પણ આપણે કરી શકીએ મદદ કરીએ જરૂરિયાતમંદ બાળકોની, લોકોની, અને ત્યારબાદ વિડીયો થ્રુ વિથ પ્રૂફ બધાને બતાવીએ કે મદદ કરેલી છે ભાઈ, પણ જેનું જેટલું યોગદાન આવેલું હતું યથાશક્તિ મુજબ એ પ્રમાણે મેં મદદ પણ કરેલી છે અને એમને બતાવેલું પણ છે. તેમ છતાં ઘણા લોકોનું કહેવું હતું કે તમે તમારો ક્યુઆર કોડ ફરી એક વખત સ્ક્રીન ઉપર બતાવો, જેનાથી અમે યારે મદદ કરવી હોય તો કરી શકીએ. તો મિત્રો, તમે પોતે પણ તમારી રીતે મદદ કરી શકો છો, એવું જરૂરી નથી કે તમે મને આપો અને હું મદદ કરી શકું, બરોબર છે. તમે પોતે પણ મદદ કરો જેટલી તમારાથી બને એટલી. તેમ છતાં તમારી ઈચ્છા હોય કે તમે મને આપો ને હું મદદ કરું અને તમારે એ પ્રૂફ જોતું હોય, પ્રૂફની કોઈ વાત નથી ભાઈ. જો અગાઉ પણ મેં કીધું છે, ખોટું કર્મ તમે કરો તો ભોગવવાનું અહીંયા જ છે. એક રૂપિયાનું પણ ખોટું કામ હજી સુધી કર્યું નથી ને કરવાનું પણ નથી ભાઈ, કારણ કે દાદા જોરદાર ગદાવાળા મોજીલા બજરંગબલી હનુમાનજી મહારાજના ભક્ત થઈને જો ખોટું કામ થાય ને ભાઈ, તો દાદા નારાજ થાય, એ આપણને કોઈને ન ગમે ને કરાય પણ નહીં ભાઈ. તેમ છતાં હું આ વખતે આ વિડીયોમાં, આ વિડીયોની અંદર કોડ આપેલો છે, ત્યાં જો તમારી યથાશક્તિ મુજબ તમારે હેલ્પ કરવી હોય તો રવિવારના દિવસે ખાસ હું તમારા વતી જરૂરિયાત લોકોની મદદ કરી દઈશ, અથવા તો જેમ કલેક્શન આવશે તેમ મદદ કરતો રહીશ. તો પછીની વાત કરીએ મિત્રો, સવારના અગિયાર પચાસથી બપોરના બાર આડત્રીસ સુધીના સમયમાં તર્પણ પિતૃઓનું કરી શકાય. એટલે ઘણા બધા મુહૂર્ત ટાઈમ હોય છે, બરોબર, પંચાંગ પ્રમાણે પણ હોય છે, પણ આ સમય કરો તો વધુ સારું. ત્યારબાદની વાત કરીએ તો પિતૃનું તર્પણ કર્યા બાદ દાન કરવું જરૂરી છે અને પીપળના પેડ, પીપળનું જે પીપળાનું ઝાડ છે એની પરિક્રમા કરવી એનું પણ મહત્વ છે. ગાય માતાને ભોજન ખાસ કરાવો મિત્રો. ગાય માતામાં તેત્રીસ કોટી કહો કે કરોડ કહો દેવી દેવતાઓનો વાસ રહેલો છે, એટલા જ માટે ગાય માતાને રવિવારના દિવસે તો ખાસ ભોજન કરાવજો, જમાડજો ભાઈ. અને જરૂરિયાતમંદ લોકોને વસ્ત્રનું દાન કરજો, તુલસીમાં દીપક પણ જરૂરથી કરજો. સ્નાન કર્યા બાદ જલમાં, હા, આ વસ્તુ ખાસ કરજો મિત્રો. સવારના રવિવારના દિવસે તમે ઉઠો, સ્નાન કરો, ત્યારબાદ એક તાંબાનો લોટો છે એની અંદર જળ નાખો, બરોબર છે. ત્યારબાદ એમાં તલ નાખો, જળ અને તલ મેળવી અને સૂર્યનારાયણને જળ અર્પણ કરો, બરોબર છે. એનાથી પણ ઘણી બધી કૃપા તમને પ્રાપ્ત થશે. હવે મિત્રો બે મંત્ર આપવા છે. આ બે મંત્રનો જાપ એકવીસ વખત રવિવારના દિવસે ખાસ કરજો, જેનાથી ખૂબ જ કૃપા પિતૃઓની મળશે. તો પહેલો મંત્ર છે ઓમ શ્રી પિતરાય નમઃ. ઓમ શ્રી પિતરાય નમઃ. આ મંત્રનો એકવીસ વખત જાપ સવારે સ્નાન કર્યા બાદ જરૂરથી કરજો. બીજો મંત્ર છે ઓમ પિતૃભ્ય નમઃ. ઓમ પિતૃભ્ય નમઃ, એમનો પણ એકવીસ વખત જાપ જરૂરથી કરજો. તો મિત્રો શ્રદ્ધાથી કરેલું કર્મ જે છે ને ભાઈ, એ ક્યારેય કહેવાય ને કે વ્યર્થ નથી જતું. એક કહેવાય ને, સ્વાર્થથી કરેલું કર્મ અને શ્રદ્ધાથી બંનેમાં ઘણો બધો ફરક છે. એટલે આપણે શ્રદ્ધાથી કહેવાય ને પિતૃઓને યાદ કરવાના છે. સર્વ પિતૃ અમાવસ્યા કહેવાય છે. સર્વ પિતૃ એટલે કે sradh જે હોય, બરોબર છે. ઘણા લોકો કહેતા હોય કે છે કે આજે અમારા દાદાનું sradh છે, દાદીનું sradh છે, નાના છે, નાની છે, બરોબર છે. પણ મિત્રો, જેમનું યાદ નથી, એમના દાદા, એમના નાના નાની, કાકા કાકી બધા જ, એ પણ તમે આ દિવસે કરો તો તમને જરૂરથી એમની કૃપા, એમના આશીર્વાદ મળે છે ભાઈ, બરોબર છે. તો સર્વ પિતૃ અમાવસ્યાના દિવસે, રવિવારના દિવસે ખાસ આ ઉપાય જે મેં કીધા તે કરજો. અને બીજી વાત કરીએ તો મેં હમણાં વાત કરેલી કે એ બાદ વિડીયો જો તમે જોવો, એટલે કે રવિવાર બાદ તમે જો કોઈ વિડીયો જોતા હોય ભાઈઓ બહેનો, બરોબર છે, તો એમને શું ઉપાય કરવો, કારણ કે એ દિવસ તો વયો ગયો, જતો રહ્યો. તો મિત્રો, રવિવાર સિવાયના દિવસે જો તમારે પિતૃઓને ખુશ કરવા, પ્રસન્ન કરવા, એમના આશીર્વાદ લેવા માટે બે મંત્ર જે મેં તમને કીધા, ફરી બોલી જાઉં છું, ઓમ શ્રી પિતરાય નમઃ અને ઓમ પિતૃભ્ય નમઃ. આ બે મંત્ર જે છે સ્નાન કર્યા બાદ જરૂરથી એક વખત, સાત વખત, અગિયાર, એકવીસ, બેતાલીસ, ચાલીસ, એકસો આઠ કે સો વખત જાપ કરી શકાય. એક વખત કરો તો પણ ચાલે, બરોબર છે. તો મિત્રો, આજના વિડીયોમાં ખાસ આ જ માહિતી હતી. ઘણા બધા વિડીયો હજી બાકી છે, આવશે. થોડું લેટ થઈ ગયું હતું વિડીયો પોસ્ટ કરવામાં, બરોબર છે, પણ હવે રેગ્યુલર વિડીયો આવતા રહેશે. તો ફેસબુક પર પણ મારું એક પેજ છે મિત્રો, એ પેજની માહિતી, લિંક બધું ડિસ્ક્રિપ્શનમાં આપેલું છે. Karan Dave ઓફિશિયલ ઇલેવન એટલે કે એમનું યુઝર નેમ ને બધી માહિતી આપી દઉં છું, તો જરૂરથી ત્યાં પણ અપડેટ્સ માટે ફોલો કરી દેજો. ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટની ડિટેલ પણ નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, Karan dot Dave underscore official eleven. તો જરૂરથી. બીજી મારી એક વોટ્સએપ ચેનલ છે જે જૂની ડિલીટ થઈ ગયેલી છે, નવી ચેનલ બનાવેલી છે, એની લિંક પણ ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, બરોબર છે. તો જરૂરથી બધું જગ્યાએ ફોલો, લાઇક્સ કરી દેજો. બહુ જલ્દી મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી બસ મા બાપની સેવા કરો, એમને રાજી રાખો, અન્ય વ્યક્તિની આંખમાં તમારા લીધે આંસુ ન આવે એનું ખાસ ધ્યાન રાખો અને કર્મ કરતા રહો, ભક્તિ કરતા રહો, નામ જપ કરતા રહો, બરોબર છે. નામ જપ એના જેવું કહેવાય ને કે કે બીજી વાત નથી ભાઈ. નામ જપથી તમને એવી ભગવાનની કૃપા મળે, બરોબર છે. તો જરૂરથી આ બધી જ વાતનું પાલન બની શકે તો કરજો. મળીએ બહુ જલ્દી નવા વિડીયોમાં. જય બજરંગબલી હનુમાનજી મહારાજ, જય પ્રભુ શ્રી રામ, હર હર મહાદેવ. કેવા દાદાની મોજ, ગદાવાળા દાદાની મોજ ભાઈ. હા, જય ગિરનારી.